હેલો મિત્રો, તો નમસ્કાર, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મેવાડા અને 4-5 દિવસ પહેલાં આપણો બ્લોગ અપલોડ કર્યો હતો અને અત્યારે આવી ગયા છે મેવાડા. તો આપણો સ્લેબ ફાઇનલી લગભગ ગોઠવાઈ જવા આવ્યો છે અને જુઓ આ છે ઝરોખો, તો ઝરોખો પણ ફાઇનલી ગોઠવાઈ જવા આવ્યો છે. અને આગળના ભાગમાં જે સજુ છે તો સજુ હજી થોડું બાકી છે, તો એ 2 દિવસમાં હવે આપણો સ્લેબ કમ્પ્લીટ પૂરો થઈ જશે. તો ઈચ્છા હતી કે ચલો તમને થોડી અપડેટ આપી દઉં, તો થોડો વિડીયો બનાવું છું, તો જોવાનું ના ભૂલતા અને અમારા વિડીયોને આખો જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને share, subscribe and bell icon and follow જરૂરથી કરજો. તો ચલો હવે તમને થોડો બતાવી દઉં. તો જુઓ આ રહ્યું એ સજુ થોડું બાકી છે, એલિવેશનવાળું સજુ છે તો એ થોડું બાકી છે, બારીવાળું, બાકી સાઈડવાળું ગોઠવાઈ ગયું છે. જે આ ઝરોખો છે તો ઝરોખો જુઓ ફાઇનલી આ રીતનો આપણે ગોઠવી નાખ્યો છે. અને અહીંયા સજુ આવશે, એના ઉપર આવશે આપણે ગોળાઈ, પછી સાઈડમાં સજુ આવશે તો એ સીધું આવશે. અને આ સાઈડ વાત કરીએ તો આ બાજુ પણ જુઓ એટલું ગોઠવાઈ ગયું છે અને આટલું બાકી છે. પછી સીડીની આપણે વાત કરતા હતા તો સીડી આપણે જે આ ખૂણો દેખાય છે, જે સજુ ગોઠવાયું છે, તો ત્યાંથી લઈ અને સીધે અહીંયા આવશે. તો આ જુઓ સરિયા માર્યા છે તે એનું માપ કાઢી દીધું છે. તો આ રીતની આપણે સીડી આવશે. તો સીડી 2 દિવસ પછી સીડીની પણ અપડેટ તમને મળી જશે. તો ચલો થોડું સજા ગોઠવાઈ ગયા છે ફાઇનલી, તો થોડું ઉપર જઈને તમને બતાવું કે કઈ રીતનું સ્લેબ આપણો ગોઠવાયો છે. તો મિત્રો, આપણે આવી ગયા છે સ્લેબના ઉપર અને સ્લેબ જુઓ ફાઇનલી બધો ગોઠવાઈ ગયો છે, ખાલી 2 સજા બાકી છે. સજુ આપણે એટલું બાકી છે, અહીંયાથી લઈ અને આ રીતનું થઈ અને આગળ થઈ અને એટલું બાકી છે પેલા ખૂણા સુધી. બાકીનું બધું જુઓ ફાઇનલી પતી ગયું છે, સજા પણ પતી ગયા છે અને આપણું સ્ટીલ બાંધવાનું પણ ચાલુ કરી દીધું છે. તો હવે ટૂંક જ સમયમાં આપણો સ્લેબ ભરાઈ જશે. તો એ પણ સ્લેબના ભરાઈની પણ અપડેટ તમને જરૂર આપીશું. પછી વાત કરીએ ઝરોખાની, તો ઝરોખાની અંદર આપણે જે બીમ આપ્યો છે તો એમાં થોડું એલિવેશન મૂક્યું છે ગોળાઈનું, તો કઈ રીતનું એ પણ તમને થોડું બતાવી દઈશ. તો જો આ રીતનું આપણે એના અંદર બીમના અંદર આપણે એલિવેશન રાખ્યું છે, તો કોમેન્ટ કરજો કે કેવું લાગશે. પછી જે આગળ બ્રાકેટ છે તો બ્રાકેટમાં પણ આ જે ખૂણો છે તો આ રીતનું એલિવેશન આવશે ગોળાઈની અંદર. પછી અહીંયા આ રીતનું છે, તો અહીંયા પણ બ્રાકેટમાં પણ આ રીતે આવશે, પેલા બ્રાકેટમાં પણ આ રીતે આવશે. તો કોલમના ચારે બાજુ આપણે થઈ જશે એનું ભરણા ટાઈપ. પછી આ ખૂણો છે તો એના અંદર પણ જુઓ ચાર ખૂણા પડે છે તો ચારે ખૂણામાં સેમ જ આવશે. અહીંયા હજી ગોળાઈ પાડવાની બાકી છે, પેલી સાઈડ પડી ગઈ છે, બે સાઈડ ફાઇનલ પતી ગઈ છે. તો આ રીતનું અમારું કામકાજ છે મિત્રો, અને અમારું કામ સારું લાગ્યું હોય તો અમારી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં તમે જોતા હો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જુઓ છો તો તમે ફોલો કરજો, ફોલો કરવાનું ના ભૂલતા. તો ચલો હવે મિત્રો, મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી રામ.